આજે વિજયા એકાદશીના પરમ પવિત્ર દિવસે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના આઠમા અધ્યાયનો પાઠ કરીશું. આઠમો અધ્યાય છે અક્ષર બ્રહ્મ યોગ, જેમના 28 શ્લોકો છે સંસ્કૃતમાં, જેનો ગુજરાતીમાં અનુવાદ છે તે આપણે સાંભળીશું. પહેલાં આપણે આઠમા અધ્યાયનું મહાત્મય સાંભળીશું. હરિ ઓમ. ભગવાન શિવજી કહે છે, હે દેવી, હવે આઠમા અધ્યાયનું મહાત્મય સાંભળો. એ સાંભળવાથી તમને ઘણી પ્રસન્નતા થશે. લક્ષ્મીજીના પૂછવાથી ભગવાન વિષ્ણુએ તેમને આ રીતે આઠમા અધ્યાયનું મહાત્મય સંભળાવ્યું હતું. દક્ષિણમાં આદબ કપૂર નામે એક પ્રસિદ્ધ નગર છે. ત્યાં ભાવશર્મા નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેણે વેશ્યાને પત્ની બનાવી રાખી હતી. તે માંસ ખાતો, મદિરા પીતો, શ્રેષ્ઠ પુરુષોનું ધન ચોરતો, પરસ્ત્રી સાથે વ્યભિચાર કરતો અને શિકારમાં અભિરુચિ ધરાવતો હતો. તે બહુ ભયંકર સ્વભાવનો હતો અને મનમાં મોટી મોટી આકાંક્ષાઓ રાખતો. એક દિવસ શરાબીઓની ટોળી જામી હતી. તેમાં ભાવશર્માએ પેટ ભરીને દારૂ પીધો. તેથી અજીર્ણ થતાં અત્યંત પીડિત થઈ કાળવશ થયો અને એક તાડના મોટા વૃક્ષ રૂપે અવતર્યો. તેની ગાઢ ઠંડી છાયાનો આશરો લઈ કોઈ પતિ પત્ની બ્રહ્મ રાક્ષસની યોનિને પ્રાપ્ત થઈ ત્યાં રહેતા હતા. તેમના પૂર્વજન્મની ઘટના આ રીતે છે. એક કુશીબલ નામે બ્રાહ્મણ હતો, જે વેદ વેદાંગ અને તત્વનો જ્ઞાતા હતો. શાસ્ત્રોના અર્થોનો વિશેષજ્ઞ અને સદાચારી હતો. તેની સ્ત્રીનું નામ કુમતી હતું. તે ઘણા ખરાબ વિચારોવાળી હતી. તે બ્રાહ્મણ વિદ્વાન હોવા છતાં અત્યંત લોભના કારણે પોતાની સ્ત્રી સાથે ભેંસ, કાળપુરુષ અને ઘોડા વગેરેના દાન લેતો હતો.
પણ દાનમાં મળેલી વસ્તુમાંથી બીજા બ્રાહ્મણોને કોડી પણ આપતો ન હતો. તે બંને પતિ પત્ની કાળવશ મૃત્યુ પામ્યા અને બ્રહ્મ રાક્ષસ થયા. તેઓ ભૂખ તરસથી પીડિત થઈ આ પૃથ્વી પર ભટકતા ભટકતા તે તાડની પાસે આવ્યા અને તેના મૂળમાં રહેવા લાગ્યા. તે પછી પત્નીએ પતિને પૂછ્યું, નાથ, આપણું આ મહાન દુઃખ કેવી રીતે દૂર થશે? આ બ્રહ્મ રાક્ષસ યોનિમાંથી આપણી મુક્તિ કઈ રીતે થશે? ત્યારે બ્રાહ્મણ કહે છે, બ્રહ્મ વિદ્યાના ઉપદેશ, અધ્યાત્મ તત્વોના વિચાર અને કર્મવિધિના જ્ઞાન વગર સંકટમાંથી કેવી રીતે છુટકારો મળે? આ સાંભળીને પત્નીએ પૂછ્યું, કી તદ બ્રહ્મ કી મધ્યાત્મ કી કર્મ પુરુષોત્તમ? હે પુરુષોત્તમ, તે બ્રહ્મ શું છે, અધ્યાત્મ શું છે અને કર્મ શું છે? તેની પત્નીએ આટલું કહેતા આશ્ચર્યજનક ઘટના બની તે સાંભળો. ઉપરનું વાક્ય ગીતાના 8મા અધ્યાયનો અડધો શ્લોક હતો. તેને જ સાંભળવાથી પેલું વૃક્ષ તે જ સમયે તાડનું રૂપ ત્યજીને ભાવશર્મા નામે બ્રાહ્મણ બની ગયું. તત્કાળ જ્ઞાન થવાથી વિશુદ્ધ ચિત્ત થઈ તે પાપની યોનિમાંથી છૂટી ગયું અને તે અડધા શ્લોકના મહાત્મ્યથી જ તે પતિ પત્ની પણ મુક્ત થઈ ગયા. તેના મુખેથી આકસ્મિક 8મા અધ્યાયનો અડધો શ્લોક બોલાઈ ગયો હતો. તે પછી આકાશમાંથી એક દિવ્ય વિમાન આવ્યું અને તે બંને પતિ પત્ની તે વિમાન ઉપર આરૂઢ થઈ સ્વર્ગમાં સિધાવ્યા. ત્યાંનો આ સમગ્ર વૃત્તાંત આશ્ચર્યજનક હતો. ત્યારબાદ તે બુદ્ધિમાન બ્રાહ્મણ ભાવશર્માએ આદરપૂર્વક તે અડધા શ્લોકને લખી દેવાધિદેવ જનાર્દનની આરાધના કરવાની ઈચ્છાથી તે મુક્તિદાયિની કાશીપુરીમાં ગયો. ત્યાં તે ઉદાર બુદ્ધિ બ્રાહ્મણે ભારે તપ આદર્યું. તે જ સમયે ક્ષીરસાગરની પુત્રી ભગવતી લક્ષ્મીજીએ હાથ જોડી દેવાધિદેવ ભગવાન જનાર્દનને પૂછ્યું, નાથ, આપ એકાએક નિંદ્રા ત્યાગી કેમ ઊભા થઈ ગયા? તો શ્રી ભગવાન કહે છે, હે દેવી, કાશીપુરીમાં ભાગીરથીના કિનારે બુદ્ધિમાન બ્રાહ્મણ ભાવશર્મા મારા ભક્તિરસથી પરિપૂર્ણ થઈ અત્યંત કઠોર તપ કરી રહ્યો છે. તે પોતાની ઇન્દ્રિયોને વશ કરી ગીતાના આઠમા અધ્યાયના અડધા શ્લોકનો જપ કરે છે. હું એની તપસ્યાથી ઘણો સંતુષ્ટ છું. ઘણા સમયથી તેની તપસ્યાને અનુરૂપ ફળનો વિચાર કરતો હતો. હે પ્રિય, આ વખતે તે ફળ આપવા હું ઉત્કુંઠિત છું. પાર્વતીજીએ પૂછ્યું, ભગવાન શ્રી હરિ સદા પ્રસન્ન રહેતા હોવા છતાં જેના માટે ચિંતિત હતા તે ભગવદ્ ભક્ત ભાવશર્માએ શું ફળ મેળવ્યું? શ્રી મહાદેવજી કહે છે, હે દેવી, બ્રાહ્મણ શ્રેષ્ઠ ભાવશર્માએ પ્રસન્ન થયેલા ભગવાન વિષ્ણુનો પ્રસાદ પામી આત્યંતિક સુખને પ્રાપ્ત થયો તથા તેના અન્ય વંશજો પણ જેઓ નરક યાતના ભોગવતા હતા તેના શુદ્ધ કર્મોથી ભગવદ્ ધામને પ્રાપ્ત થયા. હે પાર્વતી, આ આઠમા અધ્યાયના મહાત્મ્યનું સંક્ષેપમાં તમને કહ્યું છે, જેના પર હંમેશા વિચાર કરતા રહેવું જોઈએ. તો હવે આપણે સાંભળીશું આઠમો અધ્યાય, અક્ષર બ્રહ્મ યોગ. અર્જુન કહે છે, હે પુરુષોત્તમ, તે બ્રહ્મ શું છે, અધ્યાત્મ શું, કર્મ શું, અધિભૂત શું કહેવું અને અધિદૈવ શું કહેવાય છે? હે મધુસૂદન, આ શરીરમાં અધિયજ્ઞ કોણ અને કયા પ્રકારે છે તથા વશ ચિત્તવાળાઓ મરણકાળે આપને કેવી રીતે જાણે છે? તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે નાશરહિત શ્રેષ્ઠ તત્વ બ્રહ્મ છે, તેનો સ્વભાવ અધ્યાત્મ કહેવાય છે અને પ્રાણી માત્રને ઉત્પન્ન કરનારી સૃષ્ટિ ક્રિયા તે કર્મ કહેવાય છે. નાશવંત પદાર્થ અધિભૂત છે, પુરુષ ચૈતન્ય અધિષ્ઠાતા અધિદેવ છે તથા હે દેહધારીઓમાં શ્રેષ્ઠ, હું વાસુદેવ જ આ દેહમાં અધિયજ્ઞ છું. જે અંતકાળે મારું સ્મરણ કરતો શરીર છોડી જાય છે તે મારો ઈશ્વર ભાવ પામે છે, એમાં સંશય નથી.
અથવા હે કૌંતેય, મનુષ્ય અંતકાળે જે જે પદાર્થને યાદ કરતો શરીર છોડે છે તેને તેને જ તે પામે છે, કેમ કે હંમેશા તે પદાર્થની ભાવનાવાળો તે હોય છે. માટે સર્વકાળે તું મારું સ્મરણ કર અને યુદ્ધ કર. મારામાં અર્પણ કરેલા મન બુદ્ધિવાળો તું ચોક્કસ મને જ પામીશ. હે કુંતી પુત્ર, અભ્યાસ યોગથી યુક્ત અને બીજે નહીં જનારા ચિત્ત વડે ચિંતન કરતો મનુષ્ય પરમ દિવ્ય પુરુષ પરબ્રહ્મને પામે છે. સર્વજ્ઞ, પુરાણ, અનાદિ, સર્વના નિયંતા, અતિ સૂક્ષ્મ, સર્વના ધારક પોષક, અચિંત્ય રૂપવાળા, સૂર્ય સમાન વર્ણવાળા અને અજ્ઞાનરૂપી અંધકારથી દૂર એવા પરમ પુરુષ પરમેશ્વરનું જે ચિંતન કરે છે તે મરણકાળે ભક્તિ તથા યોગબળથી યુક્ત રહી અચળ મન વડે બે ભ્રમરની વચ્ચે પ્રાણને સારી રીતે સ્થાપી પરમ દિવ્ય પુરુષ પરબ્રહ્મને પામે છે. વેદવેતાઓમાં જેને અક્ષર અવિનાશી કહે છે, રાગરહિત યતિઓ જેમાં પ્રવેશ કરે છે અને જેને ઈચ્છનારા બ્રહ્મચર્ય પાળે છે તે પદ હું હવે તને ટૂંકમાં કહું છું. સર્વ ઇન્દ્રિયોરૂપી દરવાજા વશ કરી મનને હૃદયમાં રોકી પોતાના પ્રાણને મસ્તકે બ્રહ્મરંધ્રમાં સ્થાપી યોગ ધારણાનો આશ્રય કરનાર જે પુરુષ ઓમ એવા એકાક્ષર બ્રહ્મનું ઉચ્ચારણ કરતો અને મારું સ્મરણ કરતો દેહ ત્યજી મરણ પામે છે તે પરમ ગતિ પામે છે. હે અર્જુન, જે નિરંતર બીજામાં ચિત્ત નહીં રાખતો નિત્ય મારું સ્મરણ કરે છે તે નિત્યયુક્ત યોગીને હું સુલભ છું. પરમ ઉત્કૃષ્ટ સિદ્ધિ પામેલા મહાત્માઓ મને પામી દુઃખના સ્થાનરૂપ અને નાશવંત પુનર્જન્મને પામતા નથી. હે અર્જુન, બ્રહ્મલોક સુધીના જે સર્વલોક છે તે સર્વલોકને પામવાથી પણ મનુષ્ય ફરી સંસારમાં આવે છે, પરંતુ હે કુંતીપુત્ર, મને પામી ફરી જન્મ થતો નથી. 1000 યુગ સુધીનો બ્રહ્માનો જે દિવસ છે અને 1000 યુગ સુધીની જે રાત્રિ છે તેને જેઓ જાણે છે તેઓ દિવસ રાત્રિના પ્રમાણને જાણનારા છે.
બ્રહ્માનો દિવસ આવતા સર્વ વ્યક્તિઓ અવ્યક્તથી ઉત્પન્ન થાય છે અને રાત્રિ આવતા એ જ અવ્યક્ત નામવાળામાં લય પામે છે. હે અર્જુન, તે જ આ પ્રાણીઓનો સમૂહ પ્રગટી પ્રગટી બ્રહ્માની રાત્રિ આવતા પરવશ થઈ લય પામે છે અને દિવસ આવતા ઉત્પન્ન થાય છે. પરંતુ તે અવ્યક્તથી જુદો બીજો જે અવ્યક્ત સનાતન ભાવ છે તે સર્વભૂતો નાશ પામવા છતાં નાશ પામતો નથી. તે અવ્યક્ત અક્ષર એમ કહેવાય છે અને તેને શ્રુતિઓ પરમ ગતિ કહે છે. જેને પામી જ્ઞાનીઓ સંસારમાં પાછા ફરતા નથી તે મારું પરમધામ છે. હે પાર્થ, ભૂતો જેની અંદર રહ્યા છે અને જેના વડે આ સર્વ વ્યાપેલું છે તે પરમ પુરુષ તો અનન્ય ભક્તિ વડે પ્રાપ્ત કરાય છે. હે ભરત શ્રેષ્ઠ, જે કાળે એટલે માર્ગે ગયેલા યોગીઓ પાછા આવતા નથી તથા જે કાળે મરેલા પાછા આવે છે તે કાળ હું કહું છું. જે કાળમાં મનુષ્યના મનમાં સ્થૂળ કામના પદાર્થોની કામના રહી ન હોય અને તેમનાથી પર ઉત્તર જવાની ભાવના હોય, તેમજ વાદળોથી રહિત 6 મહિનાના શુદ્ધ દિવસ જેવી તથા ધુમાડા રહિત અગ્નિ જેવી આત્મપ્રકાશવાળી નિર્મળતા પ્રાપ્ત થાય ત્યારે શરીરનો ત્યાગ કરનાર બ્રહ્મજ્ઞાની બ્રહ્મભાવને પ્રાપ્ત થાય છે. અને જે કાળે મનુષ્ય સકામ પ્રવૃત્તિ પ્રત્યે વલણ હોય, કામનાઓનો ધુમાડો તથા અજ્ઞાનના અંધકારની રાત્રિ હોય, વાદળોવાળા 6 મહિનાના જેવું મન સંશયગ્રસ્ત હોય, ત્યારે તે ચંદ્રમા સમાન પરપ્રકાશિત વિષયોમાં અંજાયેલો અપૂર્ણ કામનાવાળો યોગી સ્વપ્રકાશને પ્રાપ્ત ન કરતા મરણ પછી કામનાઓને લઈને પાછો ફરે છે. કેમ કે જગતની આ શુક્લ અને કૃષ્ણ ગતિઓ નિત્ય મનાયેલી છે. એકથી પાછો આવતો નથી અને બીજીથી ફરી સંસારમાં પાછો આવે છે. હે પાર્થ, આ બંને માર્ગને જાણતો કોઈ યોગી મોહ પામતો નથી. માટે હે અર્જુન, તું સર્વકાળે યોગયુક્ત થા.
આ વસ્તુ જાણ્યા પછી યોગી વેદોમાં, યજ્ઞોમાં, તપોમાં તથા દાનોમાં જે પુણ્યનું ફળ કહ્યું તે સર્વ ઓળંગી જાય છે અને સનાતન શ્રેષ્ઠ સ્થાન પામે છે. એ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર સ્વરૂપ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે અક્ષર બ્રહ્મયોગ નામનો આઠમો અધ્યાય સંપૂર્ણ. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાનો આઠમો અધ્યાય સમાપ્ત થાય છે. હવે પછીની એકાદશીએ આપણે નવમો અધ્યાય સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.